હેલો મિત્રો, આજે આપણે જાણવાના છીએ દુનિયાની રહસ્યમય નદી વિશે. તો ચલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણે બધાએ ક્યારેક ને ક્યારેક નદીમાં સ્નાન કરવાનો આનંદ માણ્યો જ હશે. નદીનું પાણી પર્વતોમાંથી આવતું હોવાથી તે ખૂબ જ ઠંડુ પણ હોય છે. જ્યારે આપણે નદીમાં સ્નાન કરીએ છીએ ત્યારે આપણને ખૂબ જ સારું લાગે છે. મિત્રો, નદીઓ અને માનવજાત વચ્ચે હંમેશા ખૂબ જ ઊંડો સંબંધ રહ્યો છે. નદીઓએ માનવજાતની ઘણી સંસ્કૃતિઓને જન્મ આપ્યો છે, એટલા માટે માનવીએ નદીને દેવીનું સ્વરૂપ આપ્યું છે. તમે ગંગા, યમુના, બ્રહ્મપુત્ર, નર્મદા વગેરે નદીઓ વિશે સાંભળ્યું હશે અથવા નદીઓના કિનારે બેસીને ઠંડા પાણી અને મોજાઓનો આનંદ માણ્યો હશે. પણ શું તમે કોઈ રહસ્યમય નદી વિશે જાણ્યું છે? નથી જાણ્યું તો ચલો આ વિડીયોમાં આપણે રહસ્યમય નદી વિશે સંપૂર્ણ જાણીશું. મિત્રો, આ રહસ્યમય નદી અમેરિકાના amazon બેસિનમાં વહે છે. આ નદીનું નામ સન્યટિમ્પિસ્કા છે અને આ નદીને લા બોમ્બા પણ કહેવામાં આવે છે. આ નદીનું પાણી એટલું ગરમ છે કે જો કોઈ પ્રાણી તેમાં પડે છે તો તે તરત જ મરી જાય છે. અને આ નદીની લંબાઈ છ પોઈન્ટ ચાર કિલોમીટર છે, પહોળાઈ બ્યાસી ફૂટ અને ઊંડાઈ લગભગ વીસ ફૂટ છે. આ નદી બે હજાર અગિયારમાં એક યુવકે તેના દાદા પાસે વાર્તા સાંભળીને આની શોધ કરી હતી. આ નદીને વિશ્વની એકમાત્ર ઉકળતી નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નદીની શોધ એન્ડ્રોસ રૂજોએ કરી હતી. એન્ડ્રોસ રૂજોએ એવું જણાવ્યું છે કે આ નદીમાં સો ડિગ્રી સેલ્સિયસ સુધી પાણી ઉકળે છે.